જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું કારેલાનું શાક. કારેલાનું શાક આપણે ભરવાની ઝંઝટ વગર આપણે ડ્રાય શાક બનાવીશું. એટલે મેં આ પાંચસો ગ્રામ કારેલા લીધા છે. જો તમારે ભરીને કરવું હોય તો નાના લેવાના છે, મેં મોટા લીધા છે, મોટા આવે તે. એટલે જો તમારે ભરીને કરવું હોય તો આપણે નાના લેવાના છે. આપણે સરસ ધોઈને સાફ કરી લીધા છે. હવે આને આપણે આગળ પાછળનો ડીટિયાનો ભાગ ને પાછળનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. એકદમ સરસ આપણે છાલ ઉતારી લેશું અને આપણે આ ભરવાની ઝંઝટ વગર એકદમ મસ્ત શાક બનશે. અને આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો. એકદમ મસ્ત આ શાક બને છે. આ રીતના આપણે આગળ પાછળનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે તેની છાલ ઉતારવાની છે. આપણે આ રીતના છાલ બને ત્યાં સુધી સરસ ઉતાર લેવાની છે. સરસ આપણે છાલ નહીં ઉતારીએ તો આપણું શાક કડવું થશે, એટલે આ રીતના આપણે છાલ ઉતારી લેવાની છે. આ રીતના આપણે બધા કારેલાની છાલ ઉતારી લેશું. સરસ આપણે છાલ ઉતારી લેવાની છે. સરસ આપણે ઉતરી ગઈ છે. આ રીતના બધા કારેલાને ઉતારી લેશું. આપણે બધી કારેલાની છાલ ઉતરી ગઈ છે. હવે તેને આપણે રાઉન્ડ શેપમાં કાપવાની છે. આ રીતના આપણે મીડિયમ સાઈઝની આપણે કાપી લેશું. આ રીતના જો તમારે હાર્ડ બી હોય અને ન કપાતી હોય તો આપણે આ રીતના કાપીને, વચ્ચેથી કાપીને ત્યારબાદ જ આપણે આ રીતના રિંગ બનાવવાની છે. આપણે બને ત્યાં સુધી કૂણા લેશું એટલે એકદમ મસ્ત આપણે કારેલા થશે. આ રીતના આપણે સરસ બધી રિંગ કરી લેશું. આપણે બધી રિંગ તૈયાર થઈ ગઈ છે. આપણે હાર્ડ બી હોય તે કાઢ નાખવાના છે આ રીતના. અને આપણે કૂણા બિયા કાઢવાની કાંઈ જરૂર નથી. કૂણા બી આપણે કડવા વધારે નથી હોતા, એટલે આપણે હાર્ડ બી હશે તે જ કાઢીશું. આ રીતના આપણે બિયા બિયા જ કાઢવાના છે, એટલે આપણું શાક એકદમ મસ્ત મીઠું બને. આ રીતના આપણે બધા બિયા કાઢી લેશું. આપણે રિંગ મસ્ત તૈયાર થઈ ગઈ છે. આપણે આ રીતના રિંગ કરી લેવાની છે. એકદમ સરસ આપણે રિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં કડવાશ દૂર કરવા માટે આપણે એક ચમચી આપણે નિમક નાખીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. આ બધું સરસ આ રીતના ચોળી લેવાનું છે, એટલે આપણે કડવાશ દૂર થઈ જાય. એકદમ સરસ આપણે મિક્સ કરીને આપણે દસથી પંદર મિનિટ માટે રહેવા દેશું.
આપણે નિમક રાખીને આપણે રહેવા દેશું એટલે સોફ્ટ પણ એટલા મસ્ત થઈ જશે અને આપણું કડવું શાક પણ નહીં બને. આ રીતના આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ ઢાંકીને રહેવા દેશું. આપણે આમાં નિમક ચડે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લેશું. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. આપણે એક ડીશ લઈ લીધી છે, તેમાં મેં બે મુઠ્ઠી સિંગદાણા કાચા અધકચરા ખાંડી લીધા છે. અડધા આપણે ઉમેરી દેશું, અડધા આપણે રહેવા દેશું. અને બે ચમચી આપણે શેકેલો ચણાનો લોટ લીધો છે. હળદર અડધી ચમચી, ત્રણ ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. આ શાકમાં આપણે ધાણા જીરું પાવડર મસ્ત ટેસ્ટ આવે છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, ધાણા ભાજી, આપણે ફ્રેશ ખાંડેલી લસણની ચટણી એક ચમચી, અડધો લીંબુનો રસ. જો તમારે નાનું હોય તો આખા લીંબુનો રસ નાખી શકો છો. અને આપણે એક ચમચી આપણે તેલ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે ગોળ ઉમેરીશું અને એક ચપટી આપણે તલ ઉમેરીશું. તલથી એકદમ મસ્ત થાય છે. બધું આ રીત બધું મિક્સ કરી લેશું મસાલો. આપણે મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે કારેલા તપાસી લેશું. આપણે અઢાર મિનિટ થવા આવી છે એટલે હવે આપણે કારેલા જોઈ લેશું. તમે લીંબુની જગ્યાએ ટમેટાની પ્યુરી પણ નાખી શકો છો. ટમેટાની પ્યુરી પણ આપણે મજા આવે છે. અને આમચૂર પાવડર પણ નાખી શકો છો. આમચૂર પાવડરથી પણ એકદમ મસ્ત આપણે શાક બનશે. મેં આપણે લીંબુ નાખ્યું છે. હવે આપણે સરસ મીઠું ચડી ગયું છે, આને નીચોવી લેશું. નીચોવીને પાણી કાઢી નાખશું એટલે આપણે કડવું ઓછું થશે. એકદમ સરસ નીચોવી લેશું આ રીતના. આપણે નિમક નાખ્યું છે એટલે સરસ સોફ્ટ આપણા કારેલા થઈ ગયા છે અને આપણું બધું પાણી કડવું નીકળી જશે.
આ રીતના આપણે બધા કારેલા નીચોવી લેશું. આપણે બધું પાણી નીકળી ગયું છે. જો તમે પી શકતા હો તો આને પી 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 પણ શકાય છે. આપણે ડાયાબિટીસવાળાને પણ આ બહુ જ કામ આપે છે. હું તો પી શકતી નથી એટલે હું કાંઈ પીવાની નથી. આપણે ચાર ટેબલ સ્પૂન તેલ મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દેશું અને અડધી ચમચી આપણે જીરું આખું, અને પાંચ ચમચી આપણે હિંગ પાવડર ઉમેરી દઈશું. હવે આપણે રાઈ ને જીરું ફૂટી ગયા છે. હવે આપણે કારેલું ઉમેરી દઈશું. તો એકદમ સરસ સાતળી લેવાના છે. ચારથી પાંચ મિનિટ આપણે આ રીતના ખુલ્લા જ સાતળવાના છે. આપણે થોડું એવું નિમક નાખીશું. આપણે નિમક વધારે નહીં નાખીએ. આપણે કારેલા કારેલામાં પણ નાખ્યું છે અને આપણે મસાલામાં પણ નાખ્યું છે. તમારે બધું જોઈને આપણે નાખવાનું છે નિમક, વધારે નથી નાખવાનું. બધું આ રીતના પેલા મિક્સ કરી દેશું સરસ. આપણે ચાર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો એકદમ સરસ આપણે સોફ્ટ થવા માંડ્યા છે. હવે આપણે આને ચારથી પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું ધીમા ગેસ ઉપર, એટલે એકદમ મસ્ત કારેલા આપણે ચડી જશે. હવે આપણે વીસ મિનિટ જેવું થવા આવ્યું છે. આપણે તપાસી લેશું, સરસ ચડી ગયું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને એક ચમચી ધાણા જીરું પાવડર. મારે સાવ ડ્રાય નથી ખાતા એટલે મારે થોડું તેલ વધારે રાખ્યું છે. આ બધું પહેલાં મિક્સ કરી દેશું સરસ. અને હવે જે આપણે મસાલો લીધો છે તે નાખી દેશું. હવે સરસ મિક્સ કરી દેશું. આપણે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે મસ્ત આપણો મસાલો કારેલામાં ચડી જાય. આપણે બે મિનિટ થઈ ગઈ છે. આપણે મસ્ત મસાલો ચડી ગયો ને આખા રસોડામાં સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે. ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું.
આપણે બધું મિક્સ કરી દઈશું. આપણું મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નીચે ઉતારી લેશું. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણું કારેલાનું શાક, એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત શાક આપણું તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ બન્યું છે ને રસોડામાં તો સુગંધ એટલી આવે છે કે ઘરના મેમ્બર આવશે તો તે પણ ફટાફટ જમવાનું આપે એટલી એમ કહેશે, એટલી મસ્ત આપણે સુગંધ આવે છે. તો તૈયાર છે આપણું કારેલાનું શાક, એકદમ સરસ અને એકદમ ફ્લેવરફુલ આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.